નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉજ્જૈનના મહાકાલી મંદિરના ગર્ભગૃહમાં મોરારી બાપુએ માથા પર સફેદ કાપડું બાંધીને દર્શન અને પૂજા કરતા વિવાદ સર્જાયો છે. અખિલ ભારતીય પૂજારી મહાસંઘના અધ્યક્ષ આ મામલે વાંધો ઉઠાવ્યો છે. ત્યારે મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં 5 ઓગસ્ટે એક દિવસીય રામકથા કરવા માટે મોરારી બાપુ ઉજ્જૈન પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે મહાકાલેશ્વર મંદિરના ગર્ભગૃહમાં જઈને જળ અભિષેક અને મહાકાલની પૂજા કરી હતી. જે કપડાં પહેરીને મોરારી બાપુએ મહાકાલેશ્વર મંદિરના ગર્ભગૃહમાં ગયા હતા અને તેને લઈને હવે પૂજારીએ મહાસંઘે વાંધો ઉઠાવ્યો છે. અખિલ ભારતીય પૂજારી મહાસંઘનું કહેવાય છે કે મોરારી બાપુએ માથા પર સફેદ કાપડું બાંધીને અને સફેદ લુંગી પહેરીને ભગવાન મહાકાલના ગર્ભગૃહમાં પ્રવેશ કર્યો હતો, ત્યારે જે મર્યાદાઓને અનુકૂળ નથી અને તેનો વિરોધ નથી કરી રહ્યા, પરંતુ આ વાત ધ્યાન પર લાવી રહ્યા છીએ કે અખિલ ભારતીય પૂજારી મહાસંઘના અધ્યક્ષ મહેશ પૂજારીએ જણાવ્યું હતું કે મહાકાલ ઉજ્જૈનના રાજા છે. મહાકાલ મંદિરના ગર્ભગૃહમાં જવા માટે એક અલગ વ્યવસ્થા છે. ત્યારે જે રીતે મસ્જિદોમાં ટોપી નિયમ છે, તે ગુરુદ્વારામાં માથા પર પાઘડીનો નિયમ છે. ત્યારે એવી જ રીતે કોઈ વ્યક્તિ ક્યારે ગર્ભગૃહમાં મહાકાલની સામે માથા પર કપડાં કે પાઘડી બાંધી જઈ શકાતા નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.